મુક્તિ અપાવવી પડશે. સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે, આનો આ બ્રિજનો પણ કરવામાં આવે. અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જુઓ કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની, કેટલા વર્ષથી કામગીરી ચાલી રહી છે. મેં બે વાર તો વિઝિટ કરી છે અને દર વખતે એમ કરો કે આવતા વર્ષે થઈ જશે, એ પણ કામ થતું નથી. એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે. તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે, નેતાઓ નહીં ઉઠાવે, તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે, તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું. આમ આદમી પાર્ટી હવે એકલા ચૂંટણી લડવા માટે, કારણ કે જનતાએ અમને એવો મેસેજ આપ્યો છે કે વિસાવદરમાં કોંગ્રેસ હોવા છતાં પાંચ હજારમાં સિમટી ગઈ છે. કોંગ્રેસના નેતાઓ પર અમને પણ વિશ્વાસ નથી, ક્યારે ફૂટી જશે, કોંગ્રેસના નેતાઓ ક્યારે વયા જશે. એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુક તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે. આગામી પંદર વીસ દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ. હું તમામ દ્વારકા જિલ્લાના નાગરિકોને, યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી માટે બનવા માટે તમારે બબે પાંચ પાંચ વર્ષ મહેનત કરવી પડશે, એમાંય પેપર લીક થશે. તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ, છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ, છોડો સરકારી નોકરીની. આની સરકાર પાસે નોકરી કરીને તમે આઉટસોર્સિંગમાં શોષણ થશે. આવો રાજનીતિમાં, તાલુકા પંચાયતમાં તમે તાલુકામાં પાંચ ગામમાં મહેનત કરો, ત્રણ ચાર મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ટીડીઓના બોસ બનો તમે, તલાટીઓના ત્રીસ તલાટીઓના બોસ બનો તમે, જિલ્લા પંચાયતની સીટ જીતો, ડીડીઓના તમે બોસ બનો. રાજનીતિમાં આવો, બધાને મારી વિનંતી છે. રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે, સારા લોકોની જરૂર છે. તો દ્વારકા જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં, અમે તમને તક આપીશું. ભાજપ કોંગ્રેસવાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઊભા રાખે છે, બીજા કોઈનો વારો જ નથી આવવા દેતા. આમ આદમી પાર્ટી તમામ નવયુવાનને જે મહેનત કરે છે, જે ભણેલો ગણેલો છે, જે લોકો માટે લડવા માંગે છે, લોકોનો અવાજ બનવા માંગે છે, એને આમ આદમી પાર્ટી તક આપશે. મજબૂતાઈથી ચૂંટણી લડો, શાસન વ્યવસ્થામાં અંદર થાઓ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને તમે તમારું ગામ, શહેર, તાલુકો, જિલ્લો અને સમાજનો વિકાસ કરો. બિલકુલ આ રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ છે. એમાં એક અમારા સંબંધી નવયુવાનનું મૃત્યુ પણ થયું છે. આપે જોયું જોયું હશે, આખલાએ જ્યારે એમને પાડી દીધા અને એમનું મૃત્યુ થયું. એવા કેટલાય લોકોના મૃત્યુ થાય છે. રખડતા ઢોરની સમસ્યા હું ભાજપને ચેલેન્જ આપું છું કે પંદર દિવસમાં ઈસુદાન ગઢવી આ રખડતા ઢોરની સમસ્યા ઉકેલ લાવી શકે એમ છે. તો તમે કેમ નથી લાવી શકતા? અને ન આવડતું હોય તો હું તમને પ્રોજેક્ટ આપું. પંદર દિવસમાં એક પણ રખડતો ઢોર નથી. હું અત્યારે ખંભાળિયાની બજારમાં ફરી રહ્યો તો મેં કીધું દુઃખ થાય છે મને. તમે યાર એક પાંજરાપોળ વ્યવસ્થિત નથી બનાવી શકતા, તમે એના માટે ફંડ ન આપી શકો. તમે ચાર લાખ કરોડનું ગુજરાત સરકાર પાસે budget છે, ચાર લાખ કરોડનું. ખંભાળિયાના લોકો કેટલું ટેક્સ આપે છે તમે જુઓ. એક પેટ્રોલ લીટર આપણે ભરાવી છે અને પચાસ રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ. એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને, અને એને મળે છે શું ફેસિલિટીમાં? આખલાઓ.
ખાડાઓ, આ શું થઈ રહ્યું છે? એટલે મારી વિનંતી છે તંત્રને પણ કે તમારી પાસે સત્તા છે, અઢી વર્ષ છે હજી, તમે આ કરીને બતાવો, સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો. એમાં ઢોરની પણ એવી, જો એ પણ પશુ છે, એને રખડવાનો શોખ નથી થતું, પશુને મજબૂરી છે ત્યાં રખડવું પડે છે, તો એમના માટે અલાયદી વ્યવસ્થા કરો, ચારાની વ્યવસ્થા કરો, એમને પણ એ પણ સુખી થાય અને નાગરિકોને પણ અડચણરૂપ ન થાય. આદમી પાર્ટી મજબૂતાઈથી પોતાની રીતે ચૂંટણી લડશે.
ઈશ્વરભાઈ.